હું સેજલ માલવિયા આમ આદમી પાર્ટી કોર્પોરેટર આજે મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને સારોલી બ્રિજ છે તે બ્રિજ અહીંયા નમી રહ્યો છે હજી તો નવો બની રહ્યો બ્રિજ છે તે નમી પડ્યો છે જો આ બ્રિજ ચાલુ થઈ ગયો હોત તો અહીંયા બહુ મોટી ઘટના ઘટત પણ સદનસીબે કોઈ જાનહાની થઈ નથી અને તાત્કાલિક જાણ થઈ તથા હું અહીંયા પહોંચી સ્પોટ ઉપર પહોંચી ગઈશ

લોકો મેટ્રો ના કામગીરી લીધે ઘણી બધી પરેશાની ભોગવી રહી છે છતાં પણ લોકો કઈ ચૂપ છે કે આપણે વિકાસ છે પણ આવી રીતના વિકાસ થવાનો છે બ્રિજો તૂટવાનો એ વિકાસ થવાનો છે સર આ કઈ મેટ્રો ની કામગીરી જેમાં બ્રિજ ની નમી કી હોય શું છે સમગ્ર ઘટના ને કઈ રીતે પોલીસ ની કામગીરી ચાલે અમને જેવી અમને જે તાત્કાલિક જાણ થઈ કે આવા પ્રકારની કોઈ ઘટના બની ગઈ છે તો સમગ્ર સુરત પોલીસ અ સુરત શહેર પોલીસ અને સુરત ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા સમગ્ર રોડ ઉપર ડાયવર્શન કરવામાં આવેલું છે કોઈ પણ વાહન ચાલક અહીંયાથી પસાર ન થાય અને આ ઘટના લીધે કોઈ પણ જાનહાનિ ન થાય તેના માટે લેન્ડમાર્ક તરફથી રસ્તો ડાયવર્ટ કરવામાં આવેલો છે અને કડોદરા તરફથી આવતા રોડ ને પણ ડાયવર્શન કરવામાં આવેલો છે સાયના સર્કલ તરફથી આવતા રોડ ને પણ આરમટીએમથી ડાયવર્ટ કરવામાં આવેલો છે જેના લીધે આ સમગ્ર વિસ્તારમાં કોઈ વાહનો ના આવે અને કોઈ પણ પ્રકારની જાનહાની ના થાય